નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, એક પાંચ વર્ષની એવી બાળકી જે અગાઉ ક્યારે બોલતી ન હતી અને પછી અચાનક બોલવા લાગી. પ્રિય ભક્તો, આજનો વિડિયો તમને આશ્ચર્યચકિત કરશે નહીં, પરંતુ કંઈક વિચારવા અને વિશ્વાસ કરવા માટે મજબૂર કરશે. આજનો વિડિયો એવો છે કે જેને સાંભળીને તમે માની જશો કે આ દુનિયામાં થવું અને ન થવું કોઈ પણ સમયે, કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. પ્રિય ભક્તો, શું થયું જ્યારે એક પાંચ વર્ષની મૂંગી બાળકી અચાનક બોલવા લાગી અને તેણે કહ્યું કે મને ખબર છે કે પ્રેમાનંદ મહારાજ પાછલા જન્મમાં કોણ હતા? આ સાંભળીને જેમણે પણ સાંભળ્યું તે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. પ્રિય ભક્તો, શક્ય છે કે તમને આ કાલ્પનિક વાર્તા લાગે, પરંતુ આ પણ તો સાચું છે કે આત્મા અજર છે, અમર છે, તે ક્યારેય મરતો નથી. તો આગલો જન્મ, પાછલો જન્મ, આ પણ તો સત્ય જ છે. અને તમને જણાવી દઈએ કે આ વાર્તા પણ એક સાચી ઘટના પર આધારિત છે. આ વાર્તાથી એ જાણવા મળે છે કે મૃત્યુ ફક્ત શરીરનું થાય છે, માણસનું ફક્ત શરીર મરે છે. પ્રિય ભક્તો, જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લો, કારણ કે તમારું એક સબસ્ક્રાઇબ, એક લાઇક અમારા માટે ખૂબ મહત્વનું છે. ચાલો આ વાર્તા શરૂ થાય છે ઉત્તરાખંડના એક ગામથી, જ્યાં સોનમ નામની બાળકી તેના પિતા દેબુ અને માતા રાણી સાથે રહેતી હતી. સોનમના પિતા દેબુ દરજીનું કામ કરતા હતા. સોનમ હજુ માત્ર પાંચ વર્ષની હતી, પરંતુ તે ખૂબ સમજદાર હતી. તેની સમજદારીથી આજુબાજુના બધા લોકો આશ્ચર્યચકિત થતા હતા. તે નાના બાળકોની જેમ તોફાન કરતી ન હતી, દરેક કામ ખૂબ નિયમથી કરતી. જ્યારે પણ તે કંઈ બોલતી, એવું લાગતું કે જાણે તે કોઈ રહસ્ય પરથી પડદો ઉઠાવી રહી હોય. તેની આંખોમાં એક અલગ જ ચમક દેખાતી હતી અને આ જ કારણ હતું કે દેબુ અને રાણી હંમેશા તેના વિશે ચિંતિત રહેતા, પરંતુ તેમના મનમાં એક અનંત શાંતિ હતી કે અમારી દીકરી ખૂબ સમજદાર છે અને કદાચ આ જ કારણે તે બીજા બાળકોથી એકદમ અલગ પણ છે. પરંતુ તેમને બિલકુલ ખ્યાલ નહોતો કે તેમની દીકરી તેના પાછલા જીવનની કેટલીક યાદો, કેટલાક રહસ્યોથી હંમેશા પરેશાન રહે છે. એક દિવસ તે તેના માતા પિતા સાથે સૂતી હતી, ત્યારે સોનમની માતા રાણી તેની દીકરીને તેની કેટલીક જૂની વાર્તાઓ સંભળાવવા લાગી. વાર્તા સાંભળતા સાંભળતા અચાનક સોનમે તેની માતા સાથે કંઈક એવું કહ્યું કે જે સાંભળીને સોનમના માતા પિતા બંને આશ્ચર્યચકિત થઈ ગયા. સોનમે તેની માતા રાણીને કહ્યું, તમને ખબર છે, મેં સ્વર્ગ જોયું છે.
અને હું સ્વર્ગમાં રહી છું અને મેં ત્યાં યમરાજને પણ જોયા છે. મારી માતાએ પાછલા જન્મમાં મને ખૂબ ઠપકો આપ્યો હતો, માર્યો પણ હતો અને બે દિવસ સુધી ખાવાનું પણ આપ્યું નહોતું, તે બધું મને યાદ છે. અને પછી તે તેના પિતા દેબુને કહે છે, પિતાજી, તમને યાદ છે એક વખત તમે પાછલા જન્મમાં મારી મદદ કરી હતી. આ સાંભળીને સોનમના માતા પિતા આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે તેમની દીકરીને સમજાવી, દીકરી, તું આ શું બોલે છે? આવી કેવી વાતો કરે છે? આવું ન બોલાય. અને સોનમ ચૂપ થઈ ગઈ અને સૂઈ ગઈ. ત્યારે રાણી તેના પતિને કહેવા લાગી, આપણી દીકરીને તાંત્રિકને બતાવીએ, શું કરીએ, ક્યાંક તેના પર કોઈ સાયો તો નથી ને? ત્યારે દેબુએ કહ્યું, ચિંતા ન કર, બાળકી છે, કંઈક બોલી દીધું, કોઈ વાંધો નહીં. આ બધું તેણે ટીવીમાં જોયું હશે, જે તેને યાદ આવ્યું અને બોલી દીધું. અને પછી બંને પતિ પત્ની પણ સૂઈ ગયા. પ્રિય ભક્તો, સવારે જ્યારે સોનમ જાગીને પથારીમાં જ બેઠી હતી ત્યારે સોનમની માતા રાણીએ સોનમના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને કહેવા લાગી, શું વાત છે, આવી ચૂપચાપ કેમ બેઠી છે? ત્યારે સોનમે તેની માતાને કહ્યું, માં, તમને ખબર છે, મને પાછલા જન્મની બધી વાતો ખબર છે, આ મારો બીજો જન્મ છે. પછી સોનમ કહે છે, માતા, તમે વૃંદાવનના મહારાજ પ્રેમાનંદજીને ઓળખો છો? સોનમની માતાએ કહ્યું, હા, ઓળખું છું. એક વખત હું તેમના દર્શન માટે વૃંદાવનની કેલી કુંજ ગઈ હતી, ત્યારે તું જન્મી નહોતી, તું મારા ગર્ભમાં હતી. એવું કહીને રાણી જાણે મનમાં મુસ્કુરાઈ. તેને લાગ્યું કે તે હમણાં જ પ્રેમાનંદજીના સાક્ષાત દર્શન કરી રહી છે. ત્યારે સોનમે તેની માતાને કહ્યું, માતા, તમે જાણો છો કે તેમનો પણ આ પુનર્જન્મ છે. પછી કહે છે, માતા, તમને ખબર છે મહારાજ પાછલા જન્મમાં કોણ હતા અને તેઓ કયા મહત્વના કાર્ય માટે આ જન્મ લઈને આ સંસારમાં આવ્યા છે? આ સાંભળીને રાણીને ખૂબ આશ્ચર્ય થયું અને સાંજ સુધી તે એ જ વિચારતી રહી કે મારી દીકરીને શું થયું છે. સાંજે ખાવાનું ખાઈને સોનમ તેના માતા પિતા સાથે સૂઈ ગઈ. પ્રિય ભક્તો, પૂર્ણિમાની સ્વચ્છ ચાંદની રાત હતી ત્યારે સોનમને એક સપનું આવ્યું. તે જુએ છે કે એક સુંદર રથ તેના ઘરની સામે આવીને ઊભો રહે છે, જેમાંથી એક દીપ્તિમાન સંત બેઠા હોય છે, જે બિલકુલ એવા દેખાતા હતા જેવા સંત પ્રેમાનંદજી મહારાજ છે. સોનમ તેના ઘરના દરવાજે આવે છે અને સંતજીને પ્રણામ કરીને કહે છે, મુનિવર, જે કાર્ય તમે અધૂરું છોડ્યું હતું તેને પૂરું કરવું જ પડશે.
આ બધું ચાલી રહ્યું હતું ત્યારે તેની આંખો અચાનક ખુલી જાય છે અને તે ડરી જાય છે. નજીકમાં જ સૂતેલા તેના માતાપિતા પણ જાગી જાય છે. શું વાત છે દીકરી? દેબુએ પૂછ્યું. શા માટે આટલી ડરી ગઈ? કોઈ સપનું જોયું છે? ત્યારે સોનમે બધી વાત કહી દીધી અને પિતાને કહ્યું કે મેં આ બધું જોયું છે. આ સાંભળીને દેબુ ચિંતિત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે હવે વાત ઘણી આગળ વધી ગઈ છે, કંઈક તો કરવું જ પડશે. સવારે થતાં જ તેણે તેની પત્ની રાણીને આ બધું જણાવ્યું અને કહેવા લાગ્યો, મને લાગે છે કે સોનમને કોઈ માનસિક સમસ્યા થઈ ગઈ છે. શા માટે ન આપણે તેને કોઈ મનોચિકિત્સકને બતાવીએ? ઠીક છે, એવું જ કરીએ. રાણીએ સહમતિ આપી અને બંને સોનમને લઈને ડોક્ટર પાસે ગયા અને જણાવ્યું, ડોક્ટર સાહેબ, છેલ્લા કેટલાક દિવસથી અમારી દીકરી ખૂબ અજીબ અજીબ વાતો કરે છે. કહે છે કે મારો પુનર્જન્મ થયો છે અને પાછલા જન્મની કેટલીક વાતો પણ જણાવે છે. ડોક્ટર સાહેબે સોનમના મગજ અને શરીરની તપાસ કરાવી અને કેટલીક દવાઓ આપી. ત્રીજા દિવસે રિપોર્ટ આવી ગયો ત્યારે ડોક્ટરે દેબુ અને રાણીને જણાવ્યું, તમારી દીકરી સંપૂર્ણ સ્વસ્થ અને સામાન્ય છે, ડરવાની કોઈ વાત નથી. પરંતુ હા, તમે તેની વાતોને મનગઢંત કે કાલ્પનિક ન સમજો, કારણ કે ઘણા કેસોમાં અમે જોયું છે કે મનુષ્યના મૃત્યુ પછી જ્યારે આગલો જન્મ થાય છે ત્યારે આત્મા તેની કેટલીક જૂની યાદોને પણ સાચવી રાખે છે, જે તે ભૂલી શકતો નથી. ઠીક છે ડોક્ટર સાહેબ, અમે ધ્યાન રાખીશું. ત્યારબાદ દેબુ અને રાણી તેમના ઘરે પાછા આવી ગયા. બીજા દિવસે જ્યારે દેબુ એક ચોકડી પર બેઠો હતો ત્યારે કેટલાક લોકો પોતાની વચ્ચે રહસ્યમય, અજાણી, અનસુલઝી વાતો કરી રહ્યા હતા. આ બધું સાંભળીને દેબુએ તેમને તેની દીકરી વિશે પણ જણાવ્યું તો તેઓ બધા આશ્ચર્યથી જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે શક્ય છે કે તેણે કોઈ ફિલ્મ જોઈ હોય, કોઈ નાટક જોયું હોય કે કોઈ સપનું જોયું હોય જે તેને યાદ રહી ગયું હોય. બીજી રાતે ફરીથી સોનમને તે જ સપનું આવ્યું. તેણે તેના પિતાને કહ્યું, તમે જાણો છો, આ મારો પુનર્જન્મ છે અને મારા જીવનનો કોઈ ઉદ્દેશ્ય પણ છે અને તે છે સંતજીના ઉદ્દેશ્યને પૂરો કરવો, કારણ કે તેમનો એક ઉદ્દેશ્ય હજુ અધૂરો છે. હવે દેબુએ કહ્યું, દીકરી, ઓછામાં ઓછું અમને તો કહે, પ્રેમાનંદજીનું કયું કાર્ય અધૂરું છે? ત્યારે સોનમે કહ્યું, પિતાજી, પ્રેમાનંદજી પાછલા જન્મમાં પણ એક સિદ્ધ સંત પુરુષ હતા. તેમણે આવનારા યુગ એટલે કે કળિયુગ માટે એક મહાન યજ્ઞ કર્યો હતો, જે મનુષ્યની ભલાઈ અને તેના જીવનની અનેક મુશ્કેલીઓથી બચાવ માટે હતો. તે યજ્ઞ તો ખૂબ મોટો હતો, પરંતુ એક મહામંત્રનું ઉચ્ચારણ સંપૂર્ણ શુદ્ધ રીતે થયું નહોતું, જેના કારણે યજ્ઞ અધૂરો રહી ગયો અને આથી દુઃખી થઈને અમારા પ્રભુએ સમાધિ લીધી. હું તે સમયે તેમની સેવિકા શિષ્યા હતી અને મેં મારું જીવન તેમની સેવામાં સમર્પિત કર્યું હતું. તેમના થોડા સમય પછી મારું પણ મૃત્યુ થયું, પરંતુ અમારા આત્મામાં તે અધૂરું કાર્ય અમિટ છાપ છોડી ગયું અને અમારો આ પુનર્જન્મ તે જ કાર્યને પૂર્ણ કરવા માટે થયો છે. મારે તે અધૂરું કાર્ય પૂર્ણ કરાવવું જ પડશે. પોતાની દીકરીના મોઢામાંથી સતત આવી વાતો સાંભળીને દેબુ ખૂબ પરેશાન થઈ ગયો. તેની સમજમાં કંઈ આવતું નહોતું કે આ શું થઈ રહ્યું છે અને તે શું કરે. સવાર થઈ ગઈ અને બધા લોકો સૂઈને જાગી ગયા તો સોનમ પણ ઉઠી અને બહાર જઈને ગામના બધા લોકોને એકઠા કરવા લાગી. જ્યારે બધા લોકો એકઠા થઈ ગયા ત્યારે સોનમે તેના પુનર્જન્મની વાતો ફરીથી જણાવી. બાળકીની વાતો સાંભળીને બધા લોકો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, બેટા, તું તો ખૂબ સમજદાર છે, જેણે આવી સુંદર વાર્તા બનાવી લીધી અને અમને સંભળાવી પણ દીધી. આ વાર્તા ક્યાંથી લાવી? આ સાંભળીને સોનમે કહ્યું, મારી વાત બિલકુલ સાચી છે, તમે મારી વાત પર વિશ્વાસ કરો અને જો તમને મારી વાત પર વિશ્વાસ નથી તો હું તમને જણાવું, તમે ધ્યાનથી સાંભળો. આપણા ગામની બહાર પૂર્વ દિશામાં જે એક જૂની હવેલીનું ખંડેર છે, જેમાં કોઈ જતું નથી, બધા ડરે છે. તે હવેલીની વચ્ચે એક ઓરડો છે. તે જ ઓરડાની વચ્ચે જ્યારે તમે માટી ખોદશો ત્યાં એક ઘડો દટેલો છે. તેમાં કેટલીક જૂની વસ્તુઓ અને કેટલાક આભૂષણો દટેલા છે. તમે જઈને તેને કાઢી લો, ત્યારે તો તમને વિશ્વાસ આવી જશે. બાળકીની વાતો સાંભળીને સત્યતાની પુષ્ટિ માટે કેટલાક લોકો એકસાથે તે હવેલીમાં ગયા અને બાળકીએ જણાવ્યા મુજબ ખોદકામ કરવા લાગ્યા. ઘણી મહેનત પછી ખરેખર એક ઘડો તેમાં દટેલો મળી આવ્યો અને તેઓ તેને ત્યાં જ લઈ આવ્યા જ્યાં બધા લોકો એકઠા હતા. જ્યારે ઘડો ખોલવામાં આવ્યો તો જોવા મળ્યું કે તેમાં કેટલીક જૂની વસ્તુઓની સાથે કેટલાક આભૂષણો પણ નીકળ્યા. આભૂષણો ખૂબ ભારે અને પ્રાચીન હતા. આ વાત ધીમે ધીમે ગામથી આજુબાજુના ગામોમાં, શહેરોમાં અને રેડિયો, ટીવી, મોબાઈલ દ્વારા આખા દેશમાં ફેલાઈ ગઈ. અખબારવાળા, ટીવીવાળા, ચેનલવાળા બધા સોનમને મળવા તેના ગામે આવવા લાગ્યા અને સોનમ બધાને તેના પુનર્જન્મની આખી વાત જણાવતી. કેટલાક તેને સાચે જ પુનર્જન્મ માનતા અને કેટલાક કાલ્પનિક માનતા. આ વાત ધીમે ધીમે તેના અનુયાયીઓ દ્વારા સંત પ્રેમાનંદજીના કાન સુધી પણ પહોંચી ગઈ અને એક દિવસ એક ડાકિયો દેબુના ઘરે આવ્યો અને એક પત્ર આપ્યો. જ્યારે દેબુએ પત્ર ખોલીને વાંચ્યો તો જાણ્યું કે વૃંદાવનના સંત પ્રેમાનંદજીએ બાળકીને પરિવાર સહિત વૃંદાવનની કેલી કુંજ બોલાવી છે.
અને બીજા દિવસે દેબુ તેની પત્ની અને દીકરી સોનમને લઈને વૃંદાવન ગયો. બે દિવસનો સફર પૂરો કરીને દેબુ તેની દીકરીને લઈને આખરે પ્રેમાનંદજીના આશ્રમમાં પહોંચી ગયો. સોનમે જોયું કે મહારાજ પ્રેમાનંદજી તેમના મંચ પર વિરાજમાન છે. સોનમે હાથ જોડીને અભિવાદન કર્યું અને બેસી ગઈ. પ્રેમાનંદ મહારાજજીએ એક મીઠું હાસ્ય કરીને, જેવું તેઓ હંમેશા હસે છે, કહેવા લાગ્યા, બોલ બેટા, તું શું કહેવા માગે છે? ત્યારે સોનમે કહ્યું, મુનિવર, હું અહીં કંઈક માંગવા નથી આવી, પરંતુ હું તમને યાદ અપાવવા આવી છું કે તમે પાછલા જન્મમાં જે કામ અધૂરું છોડ્યું હતું તે પૂર્ણ કરો. હવે મહારાજ આશ્ચર્યચકિત થઈ જાય છે અને પૂછે છે, કયું કામ અધૂરું રહ્યું છે, તું જ કહે. તો સોનમ મહારાજજીને પાછલા જન્મની આખી વાત જણાવે છે કે તમે પાછલા જન્મમાં એક ખૂબ મોટા સંત હતા અને ભવિષ્યમાં આવનારી પ્રાકૃતિક આફતોને રોકવા માટે અને મનુષ્યોના જીવનના ઉદ્ધાર માટે તમે એક મહાન યજ્ઞ કર્યો હતો, પરંતુ તે મહાન યજ્ઞમાં મહામંત્રના અશુદ્ધ ઉચ્ચારણને કારણે તે યજ્ઞ પૂર્ણ ન થઈ શક્યો અને તે જ પૂર્ણ કરવા માટે અમારા આત્માઓને પુનર્જન્મ લઈને અહીં આવવું પડ્યું. તમને યાદ છે, હું પહેલા તમારી દાસી, તમારી સેવિકા હતી અને જ્યારે તમે સમાધિ લીધી તો મેં પણ તે જ સમાધિમાં પ્રાણ ત્યાગ કર્યો. આ વાત સાંભળીને સ્વામી પ્રેમાનંદજી મહારાજ તેને તેમના આશ્રમની અંદર લઈ ગયા. સોનમને એક જૂની તસવીર બતાવી અને ત્યાં હાજર બધા લોકોએ જોયું કે તે જૂની તસવીરમાં જે સંત છે તે રૂબરૂ પ્રેમાનંદજી મહારાજ જેવા દેખાય છે. ત્યારે પ્રેમાનંદજીએ જણાવ્યું, આ તસવીર મારા ગુરુદેવે મને ભેટ આપી હતી અને મને કહ્યું હતું કે એક દિવસ આ તસવીરનું રહસ્ય તારી સામે અવશ્ય આવશે, પરંતુ હું આજે પણ આ તસવીરનું રહસ્ય સમજી શક્યો નથી. આ સાંભળીને સોનમે પાછલા જન્મની કડીઓને વાર્તાની જેમ જોડવાનું શરૂ કર્યું અને અંતે કહ્યું, હું તમને તે ગુપ્ત મંત્ર જણાવું છું જેના ઉચ્ચારણ શુદ્ધ ન થવાને કારણે યજ્ઞ અધૂરો રહી ગયો હતો. મહારાજ પ્રેમાનંદજી તેમના પૂજાગૃહમાં ગયા. સોનમ પણ તેમની સાથે હતી. સોનમે જોયું કે ત્યાં એક અખંડ દીપ પ્રજ્વલિત છે, જેને સમયની તેજ હવાઓ પણ બુઝાવી શકતી નથી, અને તે દીપ છે મહારાજ પ્રેમાનંદજીનો સંકલ્પ, સનાતન ધર્મને બચાવવાનો, શ્રી રાધારાણીના નામનો જાપ દરેક હિન્દુ ભાઈના મનમાં બેસાડવાનો, પાશ્ચાત્ય પહેરવેશનો બહિષ્કાર કરાવવાનો, આપણા પરંપરાગત પરિધાન પ્રતિ આપણી યુવા બહેનો દીકરીઓને જાગૃત કરવાનો, ભારતમાં સ્વતંત્રતાના અધિકારોની આડમાં થતા વ્યભિચારનો, દેશમાં થતી બુરાઈઓને સ્પષ્ટપણે કહી શકવાનો અને ગમે તેટલો વિરોધ થાય તો પણ પોતાની સચ્ચાઈ પર ડટી રહેવાનો. હવે બાળકી કહે છે, હે મહારાજ, આ તે જ કાર્યો છે જે પાછલા જન્મમાં પૂર્ણ ન થઈ શક્યા હતા અને હવે તો તમારે આને પૂર્ણ કરવું જ પડશે. આ કહીને સોનમ તેના માતા પિતા સાથે ગામ પાછી આવી અને એક સામાન્ય બાળકીની જેમ તેના પૂર્વજન્મનું બધું ભૂલીને જીવવા લાગી. તે બાળકો સાથે હસતી, રમતી, શાળાએ જતી, હોમવર્ક કરતી અને તેની માતાની ખોળામાં માથું રાખીને સૂઈ જતી. પ્રિય ભક્તો, શક્ય છે કે આ વાર્તા તમને કાલ્પનિક લાગે, પરંતુ પૂજ્ય પ્રેમાનંદજી મહારાજ જેવા સિદ્ધ મહાપુરુષ આ સંસારમાં ભાગ્યે જ જન્મે છે અને તેમના જીવનનો કોઈ વિશેષ ઉદ્દેશ્ય અવશ્ય હોય છે. શું તમને નથી લાગતું કે પૂજ્ય પ્રેમાનંદ મહારાજજીનો ઉદ્દેશ્ય ફરીથી સનાતન ધર્મની નબળી પડી રહેલી મૂળોને મજબૂત કરવાનો છે? જો હા, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને અને લાઇક કરીને મારી વાતનું સમર્થન કરો, કારણ કે સાચા સનાતનીઓનું એકજૂટ થવું આ સમયે નિર્ણાયક રીતે જરૂરી છે. કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ન ભૂલો. મારા વિચારો તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવો. જય શ્રી રાધે, જય શ્રી કૃષ્ણ.